ગાંડી આમ જો, સુરજ દાદા ક્યાં ઠેઠ આવ્યા ને તું આળોટા દેશો. હાલ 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 હાલ, ઊભી થઈ જા. હાલે માથા યાર, હવાર હવારમાં તમે આમ કરો એનો મજા આવે. હાલો ઊભા થઈ જાઓ. એ મેડમ હાલો, ઊભા ઊભા, શાબાશ. હાલો નીકળો નીકળો નીકળો, ફટાફટ ફટાફટ, ઉતાવળ રાખો. હાલો કાંઈ કામાં સરી લેવાય અત્યારમાં હવારના પોરમાં, તડકો થઈ જાય ભાદરવાનો યાર, તમને ખબર પડે કે નહીં? હાલો હા મોર લાવો. હા સમ કે હો બ્લેક ગોલ્ડ, હા કાળું હોનું હો ભાઈ અમારું. બેઠી નહીં તું ખતકામાં એકલી બેઠી હોત તો કેમ આવી? હાલ હાલ હવે આવી જા, તારી જેવું કોણ થાય? આવી જા હાલ, ફટાફટ હાલ, ઉતાવળ રાખ. હા શાબાશ, વાહ ભાઈ વાહ. આમ તો અમારી હવાર, અમારા ભા ભાવની બાપુની હવાર એમ તો 5 વાગે થઈ જાય. અમારા આય માવુની હવારો ને એવું થોડું ખાડા શારે થાય, કેમ કે રોટલા ને ભાતા ને એ બધું કરવાનું હોય ને, ભાતા બાંધવાના હોય. અને પછી આવે ત્રીજી જનરેશન, એટલે કે હું, મારી હવાર 6:30 6:45 થાય, પણ આજ વહેલું જગાઈ ગયું. એટલે ભાઈ અઘરું છે બધું યાર, વહેલું જાગવું પડે, ખાડો બાડો ધોવું પડે. જો કે હજી તો અડધું જ વિયાણું છે, અડધું ધોવાનું છે, એટલે ધોવાનું છે, હું વિયાવાનું છે. તો જીભ હોતે ને જલાઈ જાય ભાઈ હવાર હવારમાં જ તે. આખો દી હવારમાં આવીને જો આ થેલો 2 કિલોનો ખંભે નાખીને નીકળી જવાનું હવારમાં. આખો દી ભેહું સરે રખડે, આંટા મારે કાંડી ઘેરની અંદર, અને સાંજે હે ને પાછો દી હાથમાં ઢોકળો ઘરે વિયાવાનું. આવું કંઈક અમારું શેડ્યુલ હોય છે રોજનું, આમ જ હોય. પ્રસંગોપાતકારક ઘરે ઘેર રહેવાનું થાય, એટલે આ અમારે ખીહેર સુધી જવાનું હોય ભેહું ભેહું લઈને. અને આ હું કોણ છું તો મારું નામ છે અજય, અને આપણે નીકળી જશે ગાંડીગીરની અંદર ગાડું લઈને. વાહ, હું કેવું મંગલ તારું, આવી જા હાલ. તો મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરીએ. જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ પણ આપી દેજો. તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો એ પણ જરાક કહેજો. અને હવે તો ભાઈ આ ડેરીઓ આવી ગઈ એટલે સાહેબ ફેરવાની ની કાંઈ ઉપાધિ નહીં, નકર તો અમે નેહડામાં રહેતા ત્યારે મારે જેવડી તો ગોળી ગોળી you know ગોળી, ગોળીનો ફોટો હું મૂકી દઈશ, જેને ન ખબર હોય ને, આમ તો ખબર જ હોય યાર આપણે બધું.
ગોળીઓમાં સાહેબ ફેરતા અને રવાય. હાલ લાઇટ ને બાઇટ ને એ તો બધું છે જ, પણ અમે વલણું નથી રાખતા ભાઈ. હજી અમે રવાયાથી ને જ સાહેબ ફેરીએ. એનો એક વિડીયો છે આપણી ચેનલ ઉપર કદાચ, હા છે. રવાઈથી સાહેબ ફેરવાનું, એકદમ શું કહેવાય, દેશી રીતથી ઘી કાઢવાનું, માખણ કાઢવાનું અને એ ખાવાનું, એટલે એ અલગ જ સ્વાદ આવે. હાલ તો માણસો કંઈક ઘી લેતા હશો તમે, પણ તમને કેવું મળતું હોય કાંઈ આઈડિયા નથી આપણને. અસલી ઘીને તો શું કહેવાય, સુગંધ હોય ને હાથમાં, શું કહેવાય, શિકાશ, એ બપોર સુધી ન જાય. મારે તો બપોર સુધી જ નથી જતી, નકર બે બે દી સુધી રહેતી. પેલા નેહાડાના ઘી હતા તે, હવે બપોર સુધી રહે છે. તમને મળતું હોય એમાં તો એ અડધી કલાક રહેતી હોય સુગંધ, તોય સારું કહેવાય. આમાં શું કંઈક મોટા જથ્થાવાળા વેચવાના હોય એમાં ઓલું કંઈક ભેળવે ને પાછું, એ ભેળવવાના ધંધીને આપણે નથી કરતા, એટલે આપણે વેચતા જ નથી, ખાવા પૂરતી જ કરવાનું. આ તો હું તમને કહી દઉં. એને જે ગરમ કરી અને એને જે સુગંધ આવતી હોય ઘીની, આ હા માથાનું દૂધ હો ભાઈ. હાલે તારા વખાણ કરવાનું કેમ ઊભી રહેશો? સમય પ્રમાણે બધું બદલતું જાય છે. અને આ તમને કોથળીઓના દૂધ ખાવ એમાં તો તમને શું મળતું હશે, એટલે કે હું એનો સ્વાદ હશે. મેં ખાધું ભાઈ ઘણું કોથળીનું, મને તો કોઈ દી ભાવ્યું નહીં, એટલે હું કોથળીને ચાય ખાતો પણ દૂધ નહોતો ખાતો. હા, તાજી ભેં દોયેલ હોય ને તમે એક વાટકો દૂધ ન પી શકો. હાલે નો જરાયલા ભાઈ, તાજી દોઈને સીધું તમે મોઢે માંડો ને, નો જરે. આ દૂધની તાકાત છે એવી. ઓલું કોથળીનું ગમે એટલું પી જાવ કઈ ખબર ન પડે, ભાવે જ નહીં. પહેલી વાત તો એ કંઈક આમ દૂધનો અલગ જ સ્વાદ હોય, એવું બધું છે ભાઈ. સરસ મજાનું ખાડું હાલ્યું જાય છે. આવા કંઈક સીન છે, નયન રમ્ય નજારાઓ, દ્રશ્યો અને માહોલ હોય છે આપણા વ્લોગમાં. આ જ માહોલના, મારી વાતો સીતુના હે ને બધું દેશી લાઈફસ્ટાઈલ ને બધું જોવું હોય તમારે તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો મારી ચેનલ ઉપર. આમ એકદમ કુદરતના સાનિધ્યના જ વ્લોગો હોય છે. એ ઘોંઘાટને ધબધબાટીની આપણને ન ગોઠે. આપણે એને જો પશુ પક્ષી પ્રાણીઓના અવાજો હોય, મોરલાઓ બોલતા હોય, ક્યારેક ક્યારેક ખાવા ટણકું દેતા હોય, એમાં આપણને મજા આવે. અને એવું જ આપણા વ્લોગની અંદર પણ હોય છે. તો તમને આવું બધું ગમતું હોય તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. અને આ વિડીયોમાં મજા આવે તો બીજા બધા લોટ ઓફ વિડીયો આપણી ચેનલ ઉપર છે, તો એ બધા તમે જોઈ શકો છો, મજા માણી શકો છો. બે ઘડીક આનંદ થાય, તમને જોવાની મજા આવશે તો જોજો. હિન્દીમાં વ્લોગ બનાવવાની પણ આપણે ટ્રાય કરી રહ્યા છીએ, એટલે કે હિન્દી વ્લોગ ચેનલની લિંક Description માં છે. તમને મજા આવે તો એમને પણ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. કોમેડી ચેનલ એ છે, ઘણું બધું એકારે ચાલુ કરીને બેઠા છે, પણ એમાં કંઈ અપલોડ નથી કરતા હજી. કરશું ક્યારેક નવરાઈ મળશે, સમય નથી હાલતો, સમય મળે ત્યારે થાય. આહા એ રે નો જાય, એવું બધું છે ભાઈ.
હા, ગોરે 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 ગોરે. હા, ગટ્ટી ને શિયાળે ને બધું મળ્યું પથ પકડવા. હલો, ભૂખ નથી લાગી? ભગલાવો તો વેલા હેર જાગીને આવી જાય. એલા પીસી કરી કે દાંતણ કરીને આવ્યો? દાંતણ કરે હો બગલાવો. વાહ, જોરદાર. હાલો, ઓલા ટક્કરા ઉપર ચડી જાય પછી વાતો કરું બીજી. હા, મસ્ત લ્યો. ઓ, અમારે એક ગોવાળા ભજીયા લઈને આવ્યા, હાનના ભજીયા હતા. હાલ એટલે જોઈ લ્યો, ટાઢા છે પણ અમારે બધું હાલે ભાઈ, ટાઢા ઉના. નાસ્તો કરવા આવી દવા. કેટલા વાગી ગયા? 8:15 ગયા છે. નાસ્તો કરી નાખી ભજીયાનો. આવા બધા દ્રશ્યો સાથે જોઈ મિત્રો યાર, આમને વાગી ગયા 9:45 હો. ભજીયા ખાધા ને સારું યાર, ધરાય રહ્યા એમ. તમારામાંથી સવારમાં નાસ્તો કેટલા લોકો કરે છે? મને તો ભાવતું જ નથી યાર સવારમાં. બપોરે ભાવે પાછું, સવારમાં નથી મજા આવતી. બાકી આ નજારો જોઈ લો, આવા કંઈક દ્રશ્યો છે. અને હવે ખાડો પાણી બાજુ મળ્યું છે ભાગવા. આમ ચેક આપણે બેસ્યું. જો મસ્ત એવા દ્રશ્યો છે. છત્રી તો ઓઢવી જ પડે ને ભાઈ, તડકો એવો ખતરનાક છે. બાકી હાલો ત્યાં જઈએ. ધીરે ધીરે ખાડો ઉતરે છે. આવા કંઈક વાદળો અને બધું છે. જાય ટીટોડિયું રેડું નાખે હજી. બાકી આવા કંઈક વાદળાઓનો જમાવટ ને એવું બધું છે. હા, એને ખાડું હાલો આવે પાણી પીતું પીતું હો. હા, માથાળે મારી દીધી એન્ટ્રી હો ભાઈ. ખૂબ સરસ મજાના નેરાઓના દ્રશ્યો. ખાડું આવે છે, પાણી એ ઉતરે હો ભાઈ. હા, ગટ્ટીની મોજ. વાહે કાઠળ બેન અને વાહે એક પાડી, હજી એક પાડી અને ટુમર બેને એન્ટ્રી મારી દીધી છે સફળતાપૂર્વક. વાહ, એની વાહ હેડી બેન પણ પધારી રહ્યા છે ધીરે ધીરે. વાહ, આવા કંઈક પાણી હેલા જાય છે અમારા. વાહ, અદ્ભુત એવો વાદળાઓનો નજારો છે. એ બેજો બાચ્યું ની ઓ. હા, અને આ ભાઈ આજે એક ભેંસ વેચી નાખી છે. સમાચાર મળ્યા છે મને હમણાં. 1,00,011માં આપી, ત્રણ એકડા. હા, 1,11,000માં. હું તમને ફોટા પડ્યા છે તો મૂકી દે કેવી ભેં હતી. ઝીકી દીધી છે એક.
હજી એક બે છે, એકનું તે પાકું જ થઈ ગયું છે. આમ હાલો નહીં, તમને જેમ ધીરે ધીરે વેચાતો જાય એમ હું તમને કહેતો જાય. બાકી પાડાભાઈ પણ વહી ગયા છે, ક્યાંક આમ ગયા છે મહેમાન ગતિ કરવા. દૂધ ને ઘી ને માખણ ને એ તો આપણે ખાઈ તે વેચી તે હરવાર ભેં વેચી તો એ મળે ને ભલા માણા. આ મોટો ફાયદો એ જ હોય યાર ભેહુંનો. ખાતર મળે, આપણે ખાઈ પીએ, દૂધ વેચીએ અને ભેં વેચીએ. તો હવે તો બધા ધંધે ચડી ગયા, ભેહુંનો લે વેચ કરવા મળ્યા. મોટા ભાગના 5-25 હજાર મળતા હશે અમુક ભેહુંમાં. કોઈક આપી દે સસ્તામાં તો એ પાછા મોટા ભાવે વેચતા હોય ને એવું બધું હાલતું હોય ભેહુંના સોદાગરોનું. સારું છે એમાં તો એ ફાવે તો એ ધંધો કરાય. તમારે ફાવે, તમને ખબર પડે. હું તો હજી શીખું છું યાર, જોઉં છું ભેહું કઈ રીતના હોય, હું કેમ ભાવ કરવાના હોય, કેટલામાં વેતરની હોય, કેવું લોહી હોય તો કેટલામાં મગાયા, તે બધું જોવું પડે ને. એમ સીધું થોડું આપણે આવડી જાય યાર. કરશું આપણે તે. શું કેવું તમારું કે નહીં? એટલે જો હવે તો બહુ ઝાઝા માણસો ચડી ગયા. આપણે આમ જોતા હોય સોશિયલ મીડિયાની અંદર એવું બધું હાલતું હોય, એટલામાં લીધી ને એટલામાં દીધી ને બહુ મોંઘું વેચે યાર ભેહું જો લોહી હોય તો. બાકી તો 25-50 હજારમાં જાય, 50-60 યાર. મોરલાના પીસા આપણે ટીંગાડ્યા ટીંગાડ્યા હતા, હું ખોતાડ્યા હતા 4 દી પહેલા, એને એમનામ પીડ્યું છે બધું. આહ, અહીંયા ટીંગાડી દઈએ આપણા ઠેલા. વાહ, જોરદાર યાર, કયો બળિયાનો ઘા એલા ભાઈ. આ ટીંગાડી દીધો ઠેલો અને છત્રી. છત્રી તો લેતી જવાની ભાઈ આ વર્ષે, વરસાદની તો તડકાથી બચવાતા હે, બાકી છત્રી કામમાં આવશે, ખોટી ભારે નહીં પડે આપણને. લ્યો લ્યો મિત્રો, તે ટાઈમ થઈ ગયો છે યાર બપોરાનો. જોવામાં કઢી છે, અમે મોસ્ટ ઓફ કઢી જ ખાતા હોય. અને અહીંયા મરચા છે અહીંયા હેકેલા હો. દૂધનો બાટલો છે જે હું પી ગયો યાર, હું દૂધ જ પીધા કરું. સા અમે બંધ કરી દીધો હવે. પાણીમાં તો હું જોઉં જરા રોટલા છે ટાટા, અહીંયા ટાટા જ હોય ને ભાઈ. તો હાલો બપોરા કરી નાખી, મસ્ત મજાના કાંઈક આવો માહોલ છે અને આવા વાતાવરણની સાથે કઢિયું ખાઈ નાખીએ આપણે. ઓકે, અમે સોળીને ખાઈએ તો તમને દેખાડું ખાલી. વાહ ભાઈ વાહ, બંધ કરો કેમેરામેન, હાલો ખાઈ નાખીએ.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।
મિત્રો યાર, તો બપોરા કરી લીધા, ઠામડા ધોઈ નાખ્યા. હવે આ થેલા લેવા હતા એ બધા પાથરીને આરામ કરવાનો ટાઈમ થઈ ગયો છે. આ ઉપર છત્રી તો છે જ. કેટલા વાગે હું તમને કહી દઉં, 12:30 જેવું થયું છે. આજ તમને શું કહેવાય, આખું શેડ્યુલ જ બતાવી દઉં અમારું, એટલે તમને ખબર પડે કે કઈ રીતના હોય આનું બધું.
દોઢ બે વાગ્યા સુધી ભેહુંને બેહવા દેવું, આરામ કરશું. પોરો ખાવો ત્યાં તડીકો કંઈક મોળો પડે 2-1 વાગે, એટલે ફરી વખત ભેહુંને સરવા કાઢી મૂકવાની હોય, કાઢી નાખવાની હોય જે જોઈએ. આપણે જ્યાં બેઠા છીએ એને કહેવાય હંઢાણ યાર. હંઢાણે ભેહુંને બેહાડી દીધો છે ને આપણે અહીંયા સેટ થઈ ગયા છીએ. ઓલા ભાઈ તે આવી જશે રોટલો ખાવા. વાહ, એટલે કેવો છે રોટલો કે જે હો પાછો હોયો જતો નહીં, આમ રિવ્યુ આપજે રોટલાનું. એટલે હું બોલું તો ભાગે છે જવાનડો. ખાઈ લે ખાઈ લે ખાઈ લે. મરચાં હતા ખરા એમાં, ક્યાંક જોઈએ હરખું પીડ્યું છે ક્યાંક ડીટ્યું. બહુ ભાવે ને તને? ખાઈ લેજે, કહેતો નહીં કીધું નહોતું.
બે મરચા આખા નાખ્યા.
આખા મરચાં પડ્યા છે ભાઈ, ખાઈ લેજો. એ આ વાહ, બીજો જવાનડો આવી ગયો લાગે. હા.